સુરતમાં મહિધરપુરા પોલીસે ચેઇન સ્નેચિંગના આરોપીને ઝડપી પાડ્યો છે અને આરોપી મહારાષ્ટ્રથી આવેલી મહિલાનું પર્સ ઝૂંટવી આરોપી નાસી છૂટ્યો હતો. મહિલાના પર્સમાં રોકડ અને દાગીના હોવાથી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મહિધરપુરાની મહિલા પોલીસે બાતમીના આધારે અનીસ બેગ ઉર્ફે મનુ લંગડાની ભેસ્તાન ડિંડોલી આવાસમાંથી ધરપકડ કરી છે. જ્યારે શોએબ રઈશ ખાન પઠાણ ઉર્ફે લાલાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે, તો શોએબ સામે પિસ્તાળીસથી વધુ ગુનાઓ નોંધાયા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. મહિધરપુરા પોલીસ દ્વારા આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કરાયા છે.
અને ગણતરીના કલાકોમાં આરોપી અનીશ યુનુસ બેગ એને ભેસ્તાન આવાસનો રહેવાસી છે, એને પકડી પાડેલ છે અને તેની પાસેથી ગુનાના કામે વપરાયેલ બાઇકને કબજે કરેલી છે. આ સિવાય એક સોએબ રઈસ ખાન પઠાણ, જે લાલા તરીકે ઓળખાય છે, એને પકડવાના કામગીરી અત્યારે ટીમ દ્વારા ચાલુ છે. આમ બંને મહિલા અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી અને ગણતરીના કલાકોની અંદર જ જે આ સ્નેચિંગનો ગુનો છે એ બંને ડિટેક્ટ કરેલો છે અને જે સોએબ રઈસ ખાન પઠાણ છે એને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા છે.